હાલો, સીતારામની જય માતાજી. તો હારું, બધાય મજામાં ને? આપણી પાસે અસ્મિતાબેન ને ઘેર આવે ગા આપણી નવી સાડી જોવા માટે. તો આપણી દુબઈની સાડી જોઈએ કેવી છે ઈ. આ છે દુબઈની સાડી છે. માણસની બહુ દુબઈનો આગ્રહ છે કે અસ્મિતાબેન ને ત્યાં બહુ આવે. તો જોવો તમે કલર ને જોઈએ એટલી મળે જાહે તમને આ કલરમાં ને આ કાપડમાં.
બધી, હા, અલગ અલગ કલર, ડાર્ક કલર આમાં બહુ સરસ આવે કલર બધા.
બહુ સરસ છે આ, એટલે તો કહું માણસની બહુ
પ્રિન્ટ એ આમ જો આમ અલગ આમ સરસ હોય બધી.
બધી પ્રિન્ટ બહુ મસ્ત હોય જો,
એ તો કહું કે પ્રિન્ટ સરસ આવે બધી આમાં. આપણે આપણી સુરતની સાડીમાં આ પ્રિન્ટ ઓછી હોય બધી.
ઓછી હોય.
હા
એટલે બધાય મણી પૂછે કે અસ્મિતાબેન ને ત્યાં દુબઈની સાડી આવે, પણ દુબઈની સાડી તો બહુ મસ્ત આવે, જો તમે જો તોય ખ્યાલ આવે.
હા, એ બધા એમાં કોમેન્ટ કરેલી છે કે દુબઈ બનતી નથી, દુબઈ બનતી નથી, પણ આ સાડી આવે છે દુબઈથી જ.
હા, આ છે દુબઈની જ અને દુબઈથી જ આવતી ને માણસને ખ્યાલ હશે કે પેલા દુબઈની આ જ સાડી આવતી.
હા હા, અને આ સાડી છે ને એકદમ ફ્રેશ સાડીઓમાં, ફ્રેશ સાડી માલમાં ન આવે.
હા હા, પડે એટલે સેજ ઓલો આવે સેકન્ડ છે.
ફ્રેશ આવે તો ડ્યુટી ભરવી પડે. હા, એટલે હા, એ નીકળે નહીં કોઈમાં, પણ એમ કે આ ગણતરી એમાં આવે થાય એમ કે બહુ ફ્રેશ માલ આ ના હોય, સમજ્યા?
હા હા, ના હોય પણ સે બધી સરસ હો અસ્મિતાબેન.
હા, બધી સરસ, બધી દુબઈની સાડી, કલર બધા આમાં તમે તમે જેટલી જોવો, નાના મોટા બધાય હાલે એવા કલર આવે એવા.
કલર તો એક જોઈએ ને એક ભૂલીએ એવા બધા છે. હાલે બધાયને હાલે જો આ કલર.
હા, બધી અલગ અલગ પ્રિન્ટ જ આવે બધી.
હા, ની વેરાયટી તો બીજી પણ ઘણી બધી આવે ગઈ અસ્મિતાબેન ને ત્યાં, તો આપણે બીજી વેરાયટી પણ જોઈએ.
કાંજીવરમમાં સાડી આવી, બાંધણી વર્કમાં બધું સરસ આવ્યું.
આ સાડી તો દુબઈની તો આપણે ખ્યાલ જ છે, પણ આપણે નવી નવી સાડી જોઈએ તો તમને ખ્યાલ આવે કે અસ્મિતાબેનને ઘરે નવી નવી સાડી બીજી ઘણી બધી આવી ગઈ છે.
આ બધી કાંજી વર્કમાં સાડી ભારેમાં.
વર્કમાં ભારેમાં બહુ મસ્ત વર્કમાં છે જો અસ્મિતાબેન આ સાડી.
પછી એમાં બાંધ એ એમાં ભારેમાં બાંધણીમાં.
તો કોઈને લગ્ન પ્રસંગમાં પણ જોતી હોય, દીકરીઓને લેવા દેવા લેવી જોતી હોય, હગાઈમાં જોતી હોય તોય પણ અહીંયા તમને સાડી મળી રહેશે જેવી જોઈએ એવી.
આ એના બી આ કલર,
જો કોઈને વહુને આપણે કોઈને ચુંદડી ઓઢાડવા જોતી હોય તો જો આ કલર કેટલો મસ્ત લાગે, જોવો તમે.
આ નીચેની છે એમાં કલર બધાય.
હમ હમ આ નીચેની છે ને એમાં આ કલર છે, કોઈને કોઈ અલગ અલગ કલર જોતા હોય તો ઘણા કલર તમને મળી રહેશે.
પછી એક બીજી નવી વેરાય આવી,
વાહ, આ પીસ કંઈક અલગ છે હો બેન.
એમાં રાણી ગુલાબી બે કલર.
હા, આમાંય કલર છે.
પછી કાંજીવરમ કે એ સાડીમાં આવી ગયા કલર ડિઝાઇન.
હમ હમ બીટ કલર ને લીલો.
હા, બે.
હમ કાંજીવરમનું છે ને આનો પાછું પલ્લું છે.
હા, આ કાંજીવરમ. હા, એમાંય કલર.
મેથીયો પીળો.
આમાં કલર તમને બધાય મળી જશે જે માગશો એ. તો ખાલી એક એક પીસ જ તમને બતાવીએ છે, તો તમારે કોઈને કલર જોતા હોય તો પણ તમે માગો. અને આમાં આપણે અસ્મિતાબેનના નંબર આપણે આપીએ, કોન્ટેક્ટ નંબર ને સરનામું.
આ એક નવી વેરાયટી આવી છે.
હમ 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 આ હેવી કાપડ છે, ઇંગ્લિશ કલર છે, એકદમ લચકા જેવું છે કાપડ.
આ કાપડ જ બહુ સરસ આવે એનું, ને બધા ઇંગ્લિશ કલર ઉપર.
અસ્મિતાબેન પણ બધાય કાપડ બહુ સરસ છે.
ને પછી ગાળા બોર્ડરમાં નવી પ્રિન્ટ આવી છે.
હમ હમ વાહ, મોરલા વાળી. હમ એ કાંઈક અલગ છે આજ વખતે બેન. વાહ, આ અસ્મિતાબેન કલર પણ સરસ છે, બધાય બહુ સરસ છે.
એના કલર બધા એકદમ સરસ આવશે. આ પાલવ આવશે.
આ પાલવ છે અને આ મરૂન કલર છે, તો આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તોય પણ સરસ લાગે.
ગ્રીન, રામા,
આમાં કલર તમારે જોહે તો ગ્રીન છે, રામા છે, ઘણા બધા કલર છે, રાણી કલર છે, તો તમને આમાં મળી રહેશે કલર.
ચારે ચાર કલર, પાંચ કલર છે.
અને અસ્મિતાબેનની ઘરે બીજી બધી પણ ખૂબ સાડી આવી છે.
પછી આ બાંધણીમાં વન પીસ,
વાહ,
Rama colour, black blue ઉપર ગાળા બોર્ડરમાં
Rama કલર, આ ગાળા બોર્ડરમાં રામા કલરની છે,
બાંધણી, single piece.
Single piece.
પછી ઇટાલિયન સિલ્ક. એક આ બધી સાડીમાં તો ઘણી વેરાયટી આવી છે. પછી ઇટાલિયન સિલ્કમાં બધે આગ્રહ છે તો એ બે ત્રણ નંગ ખોલીને બતાવું.
હમ હમ
ઝીણી ડિઝાઇનમાં ઘણી આવી.
કારણ કે અસ્મિતાબેન ત્યાં ખજાનો તો ઘણો બધો છે, પણ આપણે એક વિડીયોમાં આટલી બધી સાડી પૂરી ન કરી શકીએ, એટલે આપણે મેન મેન જે હોય સાડી સરસ સરસ ને સારી બધી તમને નવી નવી વેરાયટી બતાવે છે.
આ મોટા લોકો બધા એના બહુ ફોન આવે છે કે ઇટાલિયન સિલ્કમાં ઝીણી ડિઝાઇનમાં.
ઇટાલિયન સિલ્ક, હા હા હા, ઈ જ છે. કાપડ બહુ મસ્ત છે ઇટાલિયન.
આમાં બે ત્રણ ડિઝાઇન આવી ગઈ છે અને કલર એ આવી ગયા છે આમાં,
આમાં કલર તમારે જોહે ને એ આવી ગયા છે કલર, અને આમાં કલર પણ છે બીજા, ને ડિઝાઇન આવે ગઈ ઇટાલિયન સિલ્કની સાડીમાં.
અને ડિઝાઇન એ આવી ગઈ છે. આ ડિઝાઇન એની બધી છે.
હમ
પછી એક આ નવું મટીરિયલ, સરસ સ્મૂથ મટીરિયલ આવશે.
હમ હમ હા, બરાબર, લચકા કાપડમાં.
હા, એમાં બધા કલર એકદમ સરસ આવશે.
હા, આમાં પણ ઘણા બધા કલર છે ને આ આપણે આમ ધોતા કોઈ દી ખરાબાય નથી થતું અને પહેરવાથી થાકતાય નથી, એટલું સરસ કાપડ સ્મૂથ આવે છે, લચકદાર કાપડ આવે.
એમાં ત્રણ ચાર ડિઝાઇન એમાંય છે.
અસ્મિતાબેન, આ બધી પણ સાડી બહુ મસ્ત છે.
હા, એ સાંધા સાડીમાં બાંધણીઓ, લેરિયા, પટોળા.
સાંજ આ બધી બહુ સરસ છે. આપણે જોઈએ તો એ આપણે એમ થાય કે ના ના લઈ લેવી છે, પણ બાયુને તો હું ધ્રવ જ નથી થતો સાડીઓનો, એટલે આ સાડી મને તો બહુ ગમી. તો આજે નવો માલ આવ્યો છે બધો, એ બાંધણીમાં છે, પછી પટોળામાં છે, ઘણી બધી ગાળા બોર્ડર, ઘણી બધી સાડી આવી ગઈ છે.
પછી ડ્રેસમાં એ રનિંગમાં દેવા લેવામાં લેવામાં છસોમાં ભારીમાં વર્ક જેવા ડ્રેસ આવ્યા છે.
હા
સાડા સાતસો, છસો. ડ્રેસમાં ઘણા ડિઝાઇનો આવી છે બધી અલગ અલગ.
હમ હમ તો ડ્રેસમાં પણ ઘણી બધી ડિઝાઇનો આવી છે.
વર્કમાં આવી છે, ડ્રેસમાં ને ગાઉનમાં ત્રણ ચાર ડિઝાઇન, ત્રણ ચાર ડિઝાઇન બતાવીએ તમને. એમાં ગાઉનમાં સરસ આવી.
આ બાજુ લાવો જોઈએ, આપણે ગાઉન પણ જોઈએ જોઈએ.
હમ એમાં ગાઉનમાં તો જો કે આ જો કે દસ પંદર ડિઝાઇન આવી છે, પણ હું તમને બે ત્રણ ડિઝાઇન બતાવું,
હા હા આપણે ખાલી બે ત્રણ ડિઝાઇન બતાવે, ગાઉનમાં તો ઘણી બધી ડિઝાઇનો છે, પણ તમે જોઈ લ્યો તો તમને ખ્યાલ આવે.
બે ત્રણ જ.
હું બહુ સરસ કાપડ, એકદમ સરસ, ધોવાતાય ન બગડે.
બધે ફ્લાવર પ્રિન્ટ એક્સ્ટ્રા ગમે ડિઝાઇન બધી અલગ અલગ ઘણી ડિઝાઇનો આવી છે.
હમ અલગ અલગ. વાહ, બહુ સરસ મટીરિયલ છે અસ્મિતાબેન આનો,
હા, ગાઉનનું મટીરિયલ બહુ સરસ આવે, કોટનમાં છે અને આ આવશે રિયોન ઉપર આવે, પણ હેવી રિયોનમાં આવે.
બહુ સરસ છે. હા, રિયોન ઉપર, હેવી ઉપર પહેરીને આપણે થાકી જાય એવું સરસ લચકાવાળું છે કાપડ, અને દેખાવ પણ બહુ સરસ આવે. ઘણી બધી સાડીઓ અને ઘણા બધા ગાઉન ખજાનો છે અસ્મિતાબેનની ઘરે. તો મને તો ભલે બધી સાડી બતાવી, પણ મને આજ વખતે આ સાડી ગમી, ભલે સાંધો હોય પણ આને એકેય ના પૂગે બેન.
સાંધા સાડીમાં એક પીસ ઉપરથી ખોલીને ખેંચી લે ઉપરથી.
જો આ સાડી મને કલર ગમતો તો ત્યારનો મારો જીવ આમાં જ છે.
બાંધણી
હું કહું કાલો ખોલીએ જોઈએ, જો જોઈએ અસ્મિતાબેન આ કલર કેવો સરસ છે, જો.
આમાં આઠ દસ કલર આવશે,
હમ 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 જોવો જોઈએ કેવી સરસ છે, જો. વાહ, જો આપણે નાનો મોટો થોડો ઘણો પ્રસંગ હોય તો પ્રસંગમાં આપણે પહેરી હોય તો પણ સરસ લાગે, અને આપણે સમાજે જમવા જઈએ તો પણ સરસ લાગે, એવી સરસ સાડીઓ છે.
પહેરી શકીએ. હા, એમાં કલર ઘણા છે, એ બાજુ જોઈ લ્યો.
ને આમાં આ આ કલર જો, આ બધાય કલર જ છે.
હા, મહેંદી,
જો મહેંદી કલર છે, પછી બાટલી કરુણ મરૂણ, આ રામા છે, આ પીળો છે હળદીનો, આ બ્લેક કલર છે.
મરૂન, રામા
કોઈને બ્લેકનો શોખ હોય ને તો બ્લેક પણ બહુ છે. તો આ ઝેરી લીલી છે, આવી ઘણી બધી જોવો.
ને બાંધણીમાં કલર વધારે આવી ગયા છે બધે.
હમ હમ.